સ્વામી, આજે ટેમ્પલ બોર્ડની ચૂંટણી હતી, મતદાન પૂર્ણ થયું છે, શું કહેશો, કેવા પ્રકારનું મતદાન થયું?
50% જેવું મતદાન થયું છે. અત્યાર સુધીની ચૂંટણીઓ જે ગઢડા મંદિરમાં થઈ એમાં સૌથી આ નીચા લેવલનું મતદાન થયું છે. અત્યાર સુધીની અંદર 60-70% ઉપર મતદાનો થતા હતા. આ વખતે સ્વયંભૂ મતદારોમાં રસ નથી અને એનું માત્ર ને માત્ર કારણ એ છે કે મતદાર યાદીમાંથી સત્સંગીઓના મતાધિકાર કાપી નાખવામાં આવ્યો છે, એટલા માટે બિન સત્સંગીઓએ રસ નથી લીધો અને અમુક લોકો જાણી જોઈને ઇલેક્શનની અંદર ખોટા પાપના ભાગીદારી ન થવું એવા બેજ ઉપર મતદાન કરવા પણ નથી આવ્યા.
સ્વામી, ઓછું મતદાન થયું છે તો તેની અંદર આમ એકંદરે કોને ફાયદો થશે, કયા પક્ષને, આચાર્ય પક્ષને કે દેવ પક્ષને?
આચાર્ય પક્ષના તો 25,000ની મતદાર યાદીમાંથી વીણી વીણી નામ કાઢી નાખવામાં આવ્યા છે. આ તો એમણે જે બિન સત્સંગીઓ અને જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જાણતા નથી એવા લોકોના નામ પોતાના માણસો દ્વારા 100 100 50 50 200 મગાવીને નાખ્યા. એ મતદારોને સાચી વાસ્તવિકતાની ખબર પડી એટલે ગઢડા મંદિરમાં આવીને એમણે મત આચાર્ય પક્ષની પેનલને આપ્યું. આ રીતે ચૂંટણી એક હિન્દુસ્તાનના ઇતિહાસની અંદર 25,000ની એની મતદાર યાદીની અંદર આચાર્ય પક્ષના લોકો તાકાત લડાવીને લડ્યા અને સંઘર્ષથી અમને પણ આજે એવો વિશ્વાસ છે કે ખૂબ લોકોએ અમારા તરફ મતદાન કર્યું છે અને પરિણામ સારું આવશે એવી હું અપેક્ષા રાખું છું.
ઓકે.